પ્રાંતિજ નજીક કતપુર ટોલ પ્લાઝા પર સતત બીજા દિવસે પણ આવકવેરા વિભાગની કાર્યવાહી જોવા મળી રહી છે. ગઈકાલે શરૂ થયેલી આ કાર્યવાહી દરમિયાન રાત્રે પણ IT અધિકારીઓએ તપાસ ચાલુ રાખી હતી. ટોલ પ્લાઝાના વર્તમાન તેમજ પૂર્વ સંચાલકો આઈટીના શંકાના દાયરામાં હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ નજીક આવેલા કતપુર ટોલ પ્લાઝા પર આવકવેરા વિભાગ દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. આ કાર્યવાહી શુક્રવારથી સવારના 4 વાગ્યાથી શરૂ થઈ હતી, જે આખી રાત દરમિયાન ચાલુ રહી હતી અને શનિવારે પણ સતત બીજા દિવસે પણ યથાવત કાર્યવાહી જોવા મળી રહી છે. આવકવેરા વિભાગને ટોલ પ્લાઝાના સંચાલકો દ્વારા આર્થિક ગેરરીતિ કરવામાં આવી હોવાની શંકા છે. ટોલ પ્લાઝાના આર્થિક વ્યવહારોમાં અનિયમિતતા હોવાથી સંભાવનાને પગલે આ સર્ચ કાર્યવાહી શરૂ કરવામાં આવી હોવાનું સૂત્રો જણાવી રહ્યા છે. IT અધિકારીઓએ રાતભર પણ તપાસ ચાલુ રાખી હતી, જે પરથી તપાસ ઊંડાણપૂર્વક ચાલી રહી હોવાના સંકેત મળી રહ્યા છે. આ તપાસના દાયરામાં વર્તમાન તેમજ પૂર્વ ટોલ સંચાલકોનો સમાવેશ થાય છે, જેમની ભૂમિકા અને નાણાકીય લેવડદેવડની ઝીણવટભરી તપાસ કરવામાં આવી રહી છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ આ કાર્યવાહી હજુ અનિશ્ચિત સમય સુધી ચાલુ રહી શકે છે, કારણ કે અધિકારીઓ તમામ પાસાઓની તપાસ કરી રહ્યા છે. હાલ આ બાબતે સ્થળ પર હાજર આવકવેરા વિભાગના અધિકારીઓ દ્વારા કોઈ સત્તાવાર માહિતી આપવામાં આવી નથી.